નમસ્તે મિત્રો, ફરી વખત સ્વાગત છે તમારું. નવા સમાચાર આવ્યા છે. તલાટી મંત્રીની નવી તારીખ જાહેર થઈ ગઈ છે. જી હા મિત્રો, હવે ત્રીસમી એપ્રિલ જે આ પરીક્ષા હતી એ હવે ત્રીસમી એપ્રિલે આ નહીં લેવાય, એની નવી તારીખ લોન્ચ થઈ ગઈ છે, નવી તારીખ આવી ગઈ છે. તો આપણે આ વિડીયોમાં જોશું કઈ તારીખ આવેલી છે. તો મિત્રો, તમને ખ્યાલ જ છે, તલાટી મંત્રીની ભરતી માટે થઈને રેકોર્ડ બેક સત્તર લાખ કરતાં પણ વધી વધારે અરજી આવેલી છે અને ચોત્રીસો જગ્યા આની અંદર છે. તો હવે આપણે તારીખ જે નવી આવેલી છે, જી હા, નવી તારીખ આવી ગઈ છે સાત પાંચ બે હજાર ત્રેવીસ રવિવારના રોજ. લખી લેજો, સાત પાંચ બે હજાર ત્રેવીસના રોજ નવી તલાટી મંત્રીની ડેટ જાહેર થઈ ગઈ છે. અને આના માટે થઈને એક સરકારે નવો નવું એક નિયમ કરેલો છે કે તમારે કન્ફર્મેશન આપવું પડશે. કે કયા પ્રકારનું કન્ફર્મેશન છે એ તમને કોલ લેટર પહેલાં ખ્યાલ પડી જશે કે શું કન્ફર્મેશન તમારે દેવાનું છે. દરેક ઉમેદવારે જે કન્ફર્મેશન આપવાનું છે તે કદાચ આપણે પરીક્ષા દેવા જવું છે એવું પણ હોઈ શકે છે. હવે તે કન્ફર્મેશન જે કોલ લેટર આપણે આવશે એની પહેલાં આપણે દેવાનું રહેશે. તેમાં કદાચ તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખી અને કદાચ તમારે અને તમારે કદાચ કન્ફર્મ કરવાનું રહેશે. હવે આગળ જોઈએ છીએ કઈ રીતનું કન્ફર્મેશનની માહિતી મળે છે અમને. જે રીતના માહિતી મળશે એ પ્રમાણે અમે આપને આગળની માહિતી પહોંચાડશું. ધન્યવાદ, ફરી મળશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.